હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવી ગ્રેવી સાથે લીલા ચણા નું શાક અને નવી ટ્રીક સાથે બનાવીએ છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ ગ્રેવી તમે એકવાર ચાખી લીધી ને તો તમે આંગળીઓ પણ ચાટી જશો, એટલું મસ્ત આ લીલા ચણા નું શાક બને છે. અને આ ગ્રેવી સાથે તમે બીજા પણ શાક બનાવી શકો છો, એટલી મસ્ત આ ગ્રેવી બનીને તૈયાર થાય છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં લીલા ચણાને ફોલી લીધા છે, ટમેટું, ડુંગળી, લીલા મરચાં અને મીઠા લીમડાનો પાન લીધા છે. તો લીલા ચણા આપણે માર્કેટમાં ખૂબ જ આવી ગયા છે અત્યારે અને લીલા ચણા હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આજે આપણે નવી રીતે લીલા ચણા નું શાક બનાવી રહ્યા છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. તો અહીંયા મેં ડુંગળીને આ રીતે મોટી મોટી સુધારી લીધી છે અને મરચાંને પણ આપણે મોટા મોટા કટ કરી લીધા છે. ટમેટાં, ડુંગળી બંને વસ્તુને આપણે કટ કરી લીધી છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું, એક પાવલી તેલ એડ કરી લેશું. આદું અને મરચાં અને ડુંગળી ત્રણેય વસ્તુ આપણે આમાં એડ કરી લેશું. મીઠા લીમડાના પાન પણ આપણે આમાં એડ કરી લેશું. મીઠા લીમડાનો સ્વાદ બહુ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી એડ કરજો હોય તો, ના હોય તો પછી સ્કીપ કરી દેજો. હવે આપણે 1 મિનિટ સુધી આપણે આને આ રીતે સોતે કરી લેશું. ડુંગળી થોડી કૂક થઈ જાય પછી આપણે લસણની કળીઓ એડ કરી લેશું. લસણની કળીઓ આપણે 2થી 3 નંગ એડ કરવાની છે. જો ક્વોન્ટિટીમાં વધારે તમે બનાવી રહ્યા હોય તો લસણની કળીઓ તમારે વધારવાની છે અને ડુંગળી ટમેટાં પણ તમારે વધારી લેવાના. હવે આપણે ટમેટાં પણ એડ કરી લેશું. ટમેટાં આપણે થોડા ગળી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેશું. ટમેટાં ડુંગળી સરસ રીતે કૂક થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો 2થી 3 મિનિટ સુધી આપણે આને કૂક કરી છે. ત્યાં સુધી તમારે આ રીતે ચલાવતું જ રહેવાનું છે, નહીંતર નીચે બળી જશે, ઢાંકીને મૂકવાનું નથી. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. આ રીતે જો તમે ગ્રેવી બનાવશો ને તો ગ્રેવી તમારી આંગળીઓ ચાટતા રહી જશે તમારા ઘરના બધા, એટલું મસ્ત સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થાય છે. તો આને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ચણાને આપણે બોઇલ કરી લેવાના છે. તો ગેસ ઉપર આપણે આ રીતે કોઈ પણ એક તપેલી રાખી દઈશું અને લીલા ચણા એડ કરી લેશું અને ગેસ આપણે એકદમ ફૂલ રાખવાનો છે.
લીલા ચણા છે અને એકદમ લીલા લીલા રહે એટલા માટે આપણે સાકર અથવા તમે ખાંડ પણ એડ કરી શકો છો અને સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ખાંડ એડ કરવાથી આપણા ચણાનો કલર છે ને એકદમ લીલો જ રહેશે, બદલાશે નહીં. આપણા લીલા ચણા બોઇલ થાય ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લેશું. તો આ ઠંડુ થઈ ગયું છે, હવે આપણે એક મિક્સર જારમાં એડ કરી લેશું. આ બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં એડ કરવાની છે. આની અંદર લસણ, આદું અને લીલા મરચાં પણ આવી ગયા છે, જેથી આપણે પાછળથી એડ કરવાની જરૂર નહીં પડે. કોથમરી પણ આપણે આની જ અંદર એડ કરવાની છે. આનો જ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. તો કોથમરી આપણે ધોઈને આની અંદર એડ કરવાની છે. બહુ વધારે પડતી નથી કરવાની, મેં એડ કરી છે એટલી જ કરવાની છે. મીઠા લીમડાના પાન પણ આપણે આ ગ્રેવીમાં એડ કરી લેશું. પહેલાં પણ કર્યા હતા, પાછળથી પણ થોડા કરી લેવાના. એકદમ લાજવાબ આ ગ્રેવી બનીને તૈયાર થાય છે. સ્વાદમાં તો તમે પૂછશો નહીં, એટલો મસ્ત ટેસ્ટ આવે છે આ ગ્રેવીનો કે તમે એકવાર ચાખી લેશો ને તો તમે વારંવાર આ રીતે જ ગ્રેવી બનાવશો. એટલું મસ્ત ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. જો ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી છે તે બની ગઈ છે. આપણા ચણા છે તે પણ સરસ કૂક થઈ ગયા છે, અંદર બોઇલ આવે છે અને લીલા ચણા હોય એટલે બહુ વાર પણ નથી લાગતી. તો તેને હું નીચે ઉતારી લઈશ અને કઢાઈ મૂકી દઈશું. હવે આપણે તેલ એડ કરી લેશું કઢાઈમાં. ક્વોન્ટિટી પ્રમાણે તમારે તેલ એડ કરી લેવાનું છે. અહીંયા હું અત્યારે 3 પાવલી જેટલું એડ કરું છું. જીરું એડ કરી લેશું, હિંગ એડ કરી લેશું 1-1 ટીસ્પૂન, હલ્દી પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું. હવે આપણે જે ગ્રેવી બનાવી છે તે એડ કરી લેશું. તમે કોઈ પણ કઠોળનું શાક બનાવો ને તો પણ આ ગ્રેવી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. કોઈ પણ કઠોળના શાકમાં તમે આ એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર 1 ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી, ગરમ મસાલો 1 ટીસ્પૂન, દાલચીની મસાલો 1 ટીસ્પૂન. દાલચીનીનો જે પાવડર છે તે આપણે 1 ટીસ્પૂન એડ કર્યો છે, જે તજના લાકડાનો પાવડર આવે છે અને મેં ઘરે જ તૈયાર કર્યો છે. એનો ટેસ્ટ આ શાકમાં બહુ જ સરસ એવો આવે છે. ચોક્કસથી હોય તો એડ કરજો, નહીંતર તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ ગ્રેવીને ચલાવી લેશું. મિક્સર જારમાં જે જારમાં ગ્રેવી ચોટી હોય ને તેમાં તમારે થોડું પાણી એડ કરીને આની અંદર ચલાવીને મિક્સ કરી લેવાનું છે.
આપણે ચણા છે તે બોઇલ કરીને એડ કરવાથી એક ફાયદો થાય છે કે તેનો કલર નથી ચેન્જ થતો અને ચણા છે એ આની અંદર ફટાફટ ભળી જાય છે અને વધારે કૂક પણ નથી કરવા પડતા. તો હવે આપણે લીલા ચણા એડ કરી લેશું બોઇલ કરેલા. જો આપણે બોઇલ કર્યા વગરના એડ કરશું ને તો આ ગ્રેવીમાં આપણે વધારે પાણી એડ કરવું પડશે અને વધારે પાણી એડ કરશું ને તો ગ્રેવીનો સ્વાદ છે તે બદલી જાય છે, જેવો અત્યારે આવે ને તેવો નથી આવતો. તો આ રીતે બોઇલ કરીને જ તમારે કઠોળ એડ કરવાનું આ ગ્રેવીની અંદર. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી જ નવી નવી recipe જોવા માટે. અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી ઓન કરી લેજો, જેથી દરેક વખતે વિડીયોના નોટિફિકેશન તમને મળી જશે. હવે આપણે એક ચમચી લીંબુનો રસ પણ એડ કરી લેશું અને લીંબુના બેલેન્સ કરવા માટે આપણે 1 ટીસ્પૂન ખાંડ પણ એડ કરી લેશું, જેથી બેયનું બેલેન્સ થઈ જશે એટલે તમને ખટાશવાળું પણ નહીં લાગે અને ગળ્યું પણ નહીં લાગે, એકદમ ચટપટું મસ્ત લાગશે. બરાબર મિક્સ કરી લેશું. ખાંડ એડ કરવાથી શાક ગળ્યું નથી બનતું, પણ લીંબુ સાથે તેનું બેલેન્સ મસ્ત એવું આવે છે. જુઓ કેટલું મસ્ત બન્યું છે. કોને કોને પસંદ છે લીલા ચણાનું શાક? ભાલમાં તો બહુ જ બનતું હોય છે, પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, તમને બહુ પસંદ આવશે. તમારા ઘરના બધા વખાણ કરશે તમારા, એટલું મસ્ત બનીને તૈયાર થાય છે. તો આપણું લીલા ચણાનું શાક બની ગયું છે, નીચે ઉતારી લીધું છે. મેં તેલ થોડું ઓછું એડ કર્યું છે, કારણ કે હું તેલ ઓછું ખાઉં છું એટલા માટે. જો આપણું શાક બની ગયું છે, પ્લેટમાં કાઢી લેશું. વિડીયો ક્યાંથી જુઓ છો મને કમેન્ટ કરજો કે તમે વિડીયો કયા સિટીમાંથી જુઓ છો અને તમને આ recipe કેવી લાગી તે પણ જણાવજો. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ફ્રેન્ડ્સ, આપણું આ લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો બધાય જમવા. તો અહીંયા મેં ડુંગળી સુધારી છે, છાશ પણ લીધી છે, રોટલી સાથે હું સર્વ કરી રહી છું. લંચમાં બનાવ્યું છે, બહુ મસ્ત એવું બન્યું હતું ફ્રેન્ડ્સ, વાત પૂછોમાં એટલું સરસ બન્યું હતું. આવજો બધાય, જય માતાજી.